અમદાવાદના વટવા રેલવે ઓવરબ્રિજની સ્થિતિ બદતર થઈ ગઈ છે. બ્રિજના પોપડા ઉખડી ગયા છે અને સ્પાન પણ છૂટા પડી ગયા છે. સ્પાન ખરાબ થઈ જવાના લીધે આખો બ્રિજ વાઇબ્રેટ થઈ રહ્યો છે. તંત્રની બેદરકારીથી મોટી દુર્ઘટનાને ખુલ્લું આમંત્રણ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. બ્રિજના પોપડા ઉખડી જતા સળિયા પણ દેખાઈ રહ્યા છે. બ્રિજમાં ટેકનિકલ ખામી હોવાના લીધે વારંવાર સમસ્યા થાય છે. તો બ્રિજના સ્પાન અને બેરિંગ પણ કાર્ય કરતા બંધ થઈ જતા હાલત કફોડી બની છે. કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે.
આપણે અહીંયાથી ડેલી આવવાનું થાય છે, બરાબર. આ રોડ પર લગભગ 1.5 મહિનાથી હું સલંગ રોજ આવું છું અને રોજ જઉં છું, તો આ રોડ તો આવું ને આવું જ છે. આ ખાડા પડે છે, આ લોકો આવે છે મ્યુનિસિપાલિટી વાળા કે જે કોઈ એ આ હાઈવે વાળા, અને માટી નાખીને જતા રહે છે. વરસાદ પડે છે, માટી ધોવાઈ જાય છે અને એકલું આ ખાડા ખાડા થઈ ગયા છે રોડ ઉપર. તમે જોઈ શકો છો, આ જુઓ, એકલા સળિયા બહાર આવ્યા છે. હાલાકી કોને પડે છે? આપણા સાહેબોને તો થવાની નહીં, અમારા જેવા ડ્રાઈવરોને અને રોજના કામદારોને જ તકલીફ પડવાની છે આ બધી, બરાબર છે. તો એનું કંઈ નિરાકરણ બી કરવું પડે ને સાહેબ. આખા ગામનું ટોલ ટેક્સ ઉઘરાવે છે, તો ટોલ ટેક્સના પૈસા ક્યાં જાય છે? અમારા પૈસાથી અમારું કામ કરવાનું છે, તો એટલું બી તો કરવું પડે કે ના કરવું પડે?
કરવો પડે. એનું કારણ છે કે તમે જોઈ શકો છો આ રોડ કેવો છે. પુલ પર જતા બીક લાગે છે તો બી અમે જોખમ લઈને આ રીતે આવી રહ્યા છે. અને હું નહીં, કેટલા લોકો આવી રહ્યા, કેટલા તકલીફમાં છે બધા. અને એટલું વાઇબ્રેશન થાય છે કે એટલી બીક લાગે પુલ ઉપર. અરે સાહેબ, એ લોકોને પકડીને લાવો અને બતાવો કે ખાડા છે કે નહીં. અને અમારે જે આમ પબ્લિકની વચ્ચે લાવો તો ખબર પડે કે ખાડા છે કે નહીં. તમે કેમેરા ફરીને જુઓ, કેટલા બધા ખાડા છે. આ બ્રિજ આખું વાઇબ્રેશન થઈ રહ્યું, ક્યારે પડી જાય કોનું કોઈ નક્કી નથી. આનું સરિયા તો દેખાય છે, તમે જુઓ તો દશા કેવી છે, આખી કોન્ક્રીટ બહાર આવી ગયું છે આખું.
હું રેગ્યુલર આ રસ્તે જઉં છું. આ રસ્તામાં કેટલી વાર ખાડા પડે છે અને સંધાવે છે. બબ્બે દિવસ સુધી અહીંયા કામ ચાલુ રહે છે, રસ્તા પેક થઈ જાય છે, ટ્રાફિક જામ થઈ જાય છે, પણ આ રસ્તાનો કોઈ જ સુધારો નથી. ખાડા એટલા ખરાબ કે એક્સિડન્ટ બી થતા વાર નથી લાગતી અહીંયા. અરે તમે અઠવાડિયુંમાં અઠવાડિયે અઠવાડિયે આવશો ને તો એનો સુધારો નહીં આવવાનો. દર અઠવાડિયે કરાવશો, બીજા અઠવાડિયે હતું એવું ને એવું છે. બબ્બે દિવસ સુધી કામ ચાલે છે તો બી અઠવાડિયા પછી એવું ને એવું છે.
બહુ બહુ હાલત ખરાબ છે. છેલ્લા 15 દિવસથી લગભગ એટલો બધો ટ્રાફિક થાય ને એટલો બધો રોડ ખરાબ છે, એની કાંઈ કહેવાની વાત નથી. હા, ટેક્સ તો અમારો વર્ષે ને વર્ષે જમા કરાવી દઈએ છે. હા, સરસ છે, પણ કોઈ સગવડ નહીં મળતી. અત્યારે તો બહુ ખરાબ છે. આ ચોમાસું આવ્યા પછી તો એટલા બધા રોડ ખરાબ છે કે એની કોઈ વાત થાય નહીં. ટ્રાફિક વધી જાય, શું કરે, પબ્લિક એટલી બધી હેરાન થાય છે.
તમે અહીંયા આવ્યા છો, શું ફરિયાદ કઈ રીતની મળી હતી તમને? કેટલી મળી છે અત્યારે?
અમે ડેલી આવીએ છીએ ભાઈ, ડેલી ચાલુ છે અમારું મેન્ટેનન્સ.
સાહેબ, ડેલી ચાલતું હોય તો ક્યાંક ને ક્યાંક આ ડેલી
જેમ જેમ વરસાદ પડે બંધા ખાડા પડે એટલે મેન્ટેનન્સ કરીએ. વરસાદમાં તો થોડું રહે ને યાર આવું.
લોકો તો એવું કહે કે 6-8 મહિનાથી આ જ પરિસ્થિતિ છે. વરસાદ તો
યાર 3-8 મહિનાથી થોડી છે, આ મહિનેથી થઈ ગયું આવું, 10 દિવસથી.
આ વરસાદમાં સળિયા દેખાઈ જાય.
એટલે નીકળી કોઈ પોટ આવી ગયો હોય યાર, એવું તો
સાહેબ, આખા બ્રિજ ઉપર સળિયા છે.
નહીં હોય, જોઈ લઈએ.
નહીં, ખરેખર છે. એવું હોય તો આપણે જોડે જઈએ.
નહીં, આ કરું છું ને ભાઈ, રિપેર કરવા તો આ છીએ.
પણ આ સળિયા કેમ દેખાઈ ગયા? કામગીરી ક્યાંક ને ક્યાંક ડખાવાળી લાગે છે તમને?
દેખા, આ તો ભાઈ બ્રિજ 25-50 વર્ષ થઈ ગયા બ્રિજ બનાવે.